સંઘ પ્રદેશ દમણના દમણ-કુંતા રોડ પર પાણી ભરેલા એક ટેન્કરમાં આગ લાગવાનો બનાવ બનવા પામ્યો હતો. બનાવની મળતી માહિતી મુજબ આજરોજ સવારે પોણા બાર વાગ્યાની આસપાસ દમણના સોમનાથથી નાની દમણ તરફ એક યાદવ ફિલ્ટર વોટર સપ્લાયર્સના પાણીના container number D D zero three T nine zero six નાઇનનો ચાલક પાણી ભરેલું ટેન્કર લઈને આવી રહ્યો હતો. ત્યાં જ અચાનક દમણ-કુંતા રોડ પાસે ટ્રકની કેબિનમાં અચાનક શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હતી. બનાવ બનતાની સાથે જ કન્ટેનરના ચાલકે સતર્કતા દાખવી તરત જ કન્ટેનરની કેબિનમાંથી બહાર નીકળી ગયો હતો, જે બાદ ગણતરીની મિનિટોમાં જ આખે આખી કેબિન આગની ઝપેટમાં આવી જવા પામી હતી. ઘટનાને પગલે દમણ-કુંતા રોડ પર થોડા સમય માટે વાહનોના પૈડા થંભી જવા પામ્યા હતા અને લોકટોળું એકત્ર થઈ જવા પામ્યું હતું. આ દરમિયાન રસ્તા પરથી કન્સ્ટ્રક્શન લાઇનમાં સિમેન્ટ કોન્ક્રીટ મિક્સ કરવાનું મશીનવાળું વાહન પણ ત્યાંથી પસાર થઈ રહ્યું હતું. તેના ચાલકે તરત વાહનને અટકાવી વાહનમાં ફૂલ પ્રેશર સાથે અપાયેલા પાણીના પાઇપ વડે કન્ટેનરની કેબિનમાં લાગેલી આગ પર પાણીનો મારો ચલાવી તેને હોલવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો, જેમાં આગને હોલવવામાં સફળતા મળી હતી. ઘટનાની જાણ દમણ ફાયર વિભાગને થતાં ફાયર વિભાગની એક ટીમ પણ જગ્યા સ્થળ પર પહોંચી હતી, પરંતુ ફાયર વિભાગ પહોંચી તે પહેલાં જ કન્ટેનરની કેબિનમાં લાગેલી આગ ઓલવાઈ જવા પામી હતી. જે બાદ ફાયર વિભાગની ટીમે વધુ પાણીનો મારો ચલાવી કેબિનમાં કુલિંગ કરવાનું કાર્ય શરૂ કર્યું હતું. ફાયર વિભાગ દ્વારા આગ હોલવાયા બાદ તપાસ કરતા વોટર કન્ટેનર દમણના ડાભેલમાં રહેતા કિશોરભાઈ પટેલની હોવાનું અને જૂની કન્ટેનરની અંદર સીએનજી કીટ લગાવેલું હોવાનું ધ્યાને આવ્યું હતું, જેમાં આગ સીએનજી કીટની અંદર થયેલા શોર્ટ સર્કિટના કારણે લાગી હોવાનું અનુમાન લગાવાઈ રહ્યું છે. જોકે સદનસીબે આ ઘટનામાં કન્ટેનર ચાલકનો આબાદ બચાવ થયો હતો. વલસાડમાં મુખ્ય માર્ગો પર ટ્રાફિકને નડતરરૂપ પાથરણા અને લારીમાં શાકભાજી વેચનારાઓનો વિરોધ નોંધાવ્યો. હંગામી માર્કેટમાં જવા એક જૂથનું સમર્થન. વલસાડ નગરપાલિકા સંચાલિત ન્યૂ શાકભાજી માર્કેટ અને એકસો વીસ આવાસ જર્જરિત બનતા તેને બે વર્ષ પહેલાં એકસો વીસ આવાસ અને ન્યૂ શાકભાજી માર્કેટ અને દુકાનો તોડી જમીનદોસ્ત કરવામાં આવી હતી. તાજેતરમાં રાજ્યના નાણામંત્રીના હસ્તે ઓગણીસ કરોડના ખર્ચે નગરપાલિકા દ્વારા સંચાલિત ન્યૂ શાકભાજી માર્કેટની દુકાનોના કામનું ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું. જે બાદ આજે નગરપાલિકાના ઇજનેર અને કોન્ટ્રાક્ટર દ્વારા નગરપાલિકાના નવા બિલ્ડિંગમાં ઉપયોગમાં લેવામાં આવનાર જગ્યાને પતરા લગાવી કોર્ડન કરવામાં આવી હતી. વલસાડ પ્રાંત અધિકારી અને વહીવટદારે શાકભાજી માર્કેટના પાથરણા સંચાલકોને હંગામી શાકભાજી માર્કેટ તરિયાવાડ ખાતે ખસી જવા જાગૃત કરવામાં આવ્યા હતા. જો કે કેટલાક વેપારીઓએ નારાજગી વ્યક્ત કરી હતી. આજે વલસાડ શહેરના શાકભાજી માર્કેટના કેટલાક વેપારીઓ અને અગ્રણીઓ તરિયાવાડ ખાતે શિફ્ટ થવા સહમતિ દર્શાવી હતી. સાથે શહેરના મુખ્ય માર્ગો ઉપર ટ્રાફિકને નડતરરૂપ પાથરણા પાથરી શાકભાજી વેચાણ કરતા બહારના વેપારીઓ સામે કાર્યવાહી કરવા માંગ સાથે શાકભાજી માર્કેટના વેપારીઓએ આઝાદ ચોક અને નગરપાલિકા કચેરી બહાર બેસીને શાકભાજી વેચી વિરોધ નોંધાવ્યો હતો.
જામ આખો માર્કેટ આવે તો હું દશા થાય. અમે વલસાડની જનતાને તકલીફ આપવા નથી માંગતા. વલસાડની જનતાને મારી રજૂઆત એ જ છે કે ભાઈ, શાકભાજી માર્કેટ તૂટી દોઢ મહિનો થયો, માન્ય શ્રી કનુભાઈ ઉદ્ઘાટન કરી ગયા, કામ ચાલુ છે અને ચાલુ જ રાખવાનું છે. અમારા કામમાં કોઈ વાંધો નથી. ચીફ ઓફિસર સાહેબને, નગરપાલિકાના વહીવટ પ્રાંત સાહેબને અને માન્ય શ્રી એસપી સાહેબને અમે દર વખતે અરજીઓ આપી જ છે કે કામ ચાલુ રાખો. પણ હવે જે ખસવાની વાત છે, જે અમને જ્યાં આગળ લઈ જવાના છે, પણ અમે બીજી બી અરજીમાં લખ્યું છે કે ચારે બાજુ tower, bus depot, Raymond showroom, ખાટકી, આ બધી ચારે બાજુ જે શાકભાજી હવે માર્કેટ તૂટીને બધાને ખસવાનું કે આ નગરપાલિકા ખસરવાની છે, એટલે બહારથીના તમામ લોકો ઉતરી પડ્યા છે લારી કાંટા ગલ્લા લઈને. અને કેરી માર્કેટમાંથી બી કેટલાઓ વેપારીઓ જે આવીને અંદર પેલા જેને કોઈ ઓળખે નહીં પારખે નહીં તેવા લોકો બી આવી ગયા છે લારી કાંટા લઈને. તો એ લોકો જો આવા છરે ચોક ભર રસ્તા પર ધંધો કરવાના તો અમને નગરપાલિકા જ્યાં લઈ જવાની એને અમે સહમતિ આપી છે, તો અમારી બહેનો પાસે કે અમારી પાસે લેવા કોણ આવશે? એટલે અમે એક હજાર રૂપિયા ભઠ્ઠા રૂપિયા માંગ્યા છે કે અમે ધંધો બંધ કરી દઈએ, અમને વ્યક્તિ એક હજાર રૂપિયા આપો સાહેબ, કેમ કે જેથી અમારા ઘેર ચાલે. કેમ કે આ તો રવિવારી બજાર જેવો લગાવી દે ચારે બાજુ ને ત્યાં બધું આવી જાય એમ છે. ને એવું અમે અરજીમાં લખ્યું છે અને અમે સહમતિ આપી છે કે ખાલી તમે એક રિક્ષા ફેરવી દો એટલે અમે ચાલ્યા, પોલીસની ગાડી બી નહીં આવી પડશે, અમે અમારી જગ્યા પર કહીને નીકળી જશું. પણ આજે આ ચારે બાજુ જે છે એ લોકોને તો તમારે હટાવવા પડે તો જ પેલા છેવાડાના ગામમાં શાકભાજી લેવા આવે, તો પછી એ લોકોના જેમ અમે બી રસ્તા પર બેસશું. માર્કેટ નહીં અટકાવો, માર્કેટનું કામ ચાલુ, પછી અહીંયા અપ્પાસ પર બેસશું અમે. આ તો હજુ રહું છે આગળ બધા વેપારી, તમામ વેપારી જાહેર રસ્તા પર જેમ એ લોકો ધંધો કરતા છે એ લોકોની હાથે અમે બી બેસી જશું. એકને ઘી ને એકને ગોળ, તે તો બહારથી આવતા છે, પારડી, વાપી, ખેરગામ, મટકામ, ધરમપુર, ચીખલી બધા કાકાથી આવતા છે, બીલીમોરા બહુ બધી જગા પરથી આવતા છે. કેરી માર્કેટના કાકાથી આવીને વસી ગયા, તો અમે બી ત્યાં આગળ બેસી જવું. અમે એ લોકો કાં તો પછી એ લોકોને અમારી સાથે લઈ આવો, જગામાં બેસાડો, વેપાર કરાવો. રજૂઆત કરી છે, અરજી આપી છે. આ તો ચીફ ઓફિસર સાહેબને, એન્જિનિયર હિતેશભાઈ બી વાત કરી છે અને એ લોકોની કામગીરી ચાલુ છે. કામ માર્કેટની અંદર જે ખોટકામ છે એ ચાલુ છે, પણ જે બહાર કામગીરી કરવાની છે એ કામ બંધ છે. એમના માટે એમનું ધ્યાન દોરતા છે કે ભાઈ વખતો વખત અમે અરજી આપીએ તો એના પર જાક એક્શન લો. હવે એક્શનમાં હવે અમે ખસવાના રાજી ખુશીથી, તો તમારી બી આ ફરજનો ભાગ છે, એટલે ફરજ પૂરી કરો ને વલસાડને ટ્રાફિક મુક્ત કરો.
શાકભાજી માર્કેટના વેપારીઓ ખરેખર એક હું કનુભાઈને અભિનંદન આપું કે એમણે રસ લઈને આ માર્કેટનું મકાન બનાવવા માટે જે જર્જરિત હતું તેમાં પોતાના પૂરેપૂરા પ્રયત્ન કરી તેનું ખાતમુહૂર્ત કર્યું અને આ સુંદર માર્કેટ બની રહી છે. હવે તે દરમિયાનની અંદર જે વેપારીઓને વેપાર ધંધો કરવા માટે જે પરેશાની છે તેનો સરળ રસ્તો જે બધા વેપારીઓ, શાકભાજીના નાના મોટા તમામ વેપારીઓએ સૂચવેલ છે કે ભાઈ અમને એક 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 સ્થળે આપો જગ્યા, પછી ગમે તે શહેરના આજુબાજુના વિસ્તારમાં. તેમાં એક અત્યારે તરિયાવાડ લગભગ બધાને પસંદ પડેલું છે. તો વહીવટીતંત્રએ તાત્કાલિક એ રીતે પગલાં ભરવા જોઈએ. સત્તાનો ઉપયોગ કરીને કોઈ વાત નહીં આવે અને દરેક નાના મોટા તમામ લારી ગલ્લા તમામ વ્યક્તિઓ ત્યાં આગળ એક જ જગ્યાએથી વેપાર ધંધો કરે એ રીતનું આયોજન કરવું જોઈએ. આ રીતે પરેશાની કરે એ ખોટું છે. અમે શાકભાજીના વેપારીઓને અમારો પૂરેપૂરો સહકાર છે ને મને તો લાગે છે કે આજકાલ વહીવટીતંત્ર કંઈ સૂતેલું હોય એવું લાગી રહ્યું છે. તો જો જાગૃત નહીં થશે તો જલદ કાર્યક્રમ શાકભાજીના વેપારીઓ બી આપશે અને એને અમારો પૂરેપૂરો સહકાર રહેશે. એક પ્રશ્ન નથી, અનેક એવા પ્રશ્નો છે કે જેને માટે લોકો પરેશાન થઈ ગયા છે અને તે માટે વહીવટદારશ્રીએ, ચીફ ઓફિસરે સતત જાગૃત થઈને આ તાત્કાલિક આ એક વીકની અંદર આ પ્રશ્ન હલ કરવો એવું મારું અહીંથી સૂચન છે. નહીં તો પછી આ આંદોલનની અંદર અમે તમામ જોડાઈને આ વલસાડની અંદર જલદમાં જલદ કાર્યક્રમ આપશું, એમાં કોઈ શંકા નથી. જો તમે અમને જો સુવિધા નહીં આપતા હોય તો અમારથી ધંધો નહીં થાય, ધંધો નહીં થાય તો અમને રોજની નુકસાની જાય. તો તમે જ્યાં સુધી માર્કેટ નહીં બને ત્યાં સુધી અમને રોજના એક હજાર રૂપિયા પ્રમાણે ભથ્થું આપો, અવેજ તરીકે આપો, તો એ વાત સાચી જ છે. અને તમે તે નહીં કરી શકતા હોય તો પછી આ જે સુવિધા જે અત્યારે ટેમ્પરરી કરવાની છે તેમાં પૂરેપૂરું ફાઇનલ નિર્ણય લઈને એનો નિકાલ લાવો વાતનો.
વલસાડના કાંઠા વિસ્તારના યુવાનોને નોકરીની લાલચ આપી છેતરપિંડી આચરનાર આરોપીને સિટી પોલીસે મુંબઈથી ઝડપી પાડ્યો. વલસાડ તાલુકાના કોસંબા અને આજુબાજુના કાંઠા વિસ્તારમાં રહેતા યુવાનોને દીવમાં રહેતા યુવકે શિપમાં ઊંચા પગારમાં નોકરી આપવાની લાલચ આપી હતી. યુવાનોને મોટી શિપમાં ઊંચા પગારે નોકરી આપવાની લોભામણી લાલચ આપી એકવીસ યુવાનો પાસેથી કુલ સાહીઠ લાખ રૂપિયા ખંખેરી ફરાર થઈ ગયો હતો. યુવાનોને નોકરી મળવાની જગ્યાએ લોલીપોપ મળતા યુવાનો અને પરિવારના સભ્યોમાં ભારે આક્રોશ જોવા મળ્યો હતો. યુવાનોએ વિનય જયંતિભાઈ સોલંકીને વારંવાર નોકરી અપાવવા માટે જણાવવા છતાં વિનય સોલંકી સંતોષકારક જવાબ આપતો ન હતો, જેથી યુવાનોએ વલસાડ સિટી પોલીસ મથકે છેતરપિંડીની ફરિયાદ નોંધાવી હતી. તે કેસમાં વોન્ટેડ આરોપી મહારાષ્ટ્રના સાકીનાકા વિસ્તારની રેસ્ટ ઇન ડોરમેટ્રીમાં લુપાતો છુપાતો ફરતો હોવાની બાતમી મળી હતી. બાતમીના આધારે વલસાડ સિટી પોલીસની ટીમે આરોપીને મુંબઈથી ઝડપી પાડી આગળની વધુ તપાસ હાથ ધરી છે. વિનય સોલંકીએ ફોન બંધ કરી છેલ્લા એક વર્ષથી નાસ્તો ફરતો હતો, તેમજ પોતાના ઘરે પણ મળતો ન હતો. વિનય સોલંકી પોતાના પરિવારના સભ્યો સાથે સોશિયલ મીડિયાના માધ્યમથી વિડીયો કોલના માધ્યમથી સંપર્કમાં રહેતો હતો, જે દરમિયાન ટેકનિકલ સર્વિલન્સ અને હ્યુમન સોર્સના આધારે વર્કઆઉટ કરી તેને ઝડપી લીધો છે. પકડાયેલ આરોપી વિનય સોલંકી મૂળ દીવનો રહેવાસી છે અને પોતે શિપમાં નોકરી કરવા માટેનો સીમેનનો કોર્સ મુંબઈ ખાતેથી કર્યો છે. છેલ્લા આઠ વર્ષ સુધી મુંબઈની અલગ અલગ શિપિંગ કંપનીમાં નોકરી કરે છે.
ગુજરાતના લોકો જે સીમેન તરીકે શિપમાં નોકરી કરે છે તેમને ઓળખતો હોવાથી તેમને પોતે શિપમાં નોકરી આપનાર અધિકારીઓને ઓળખે છે અને તે ભલામણથી નોકરી અપાવી શકે છે તેવી જાહેરાત કરી સીમેનનો કોર્સ કરેલ વ્યક્તિઓને ટેલિફોનિક સંપર્ક કરી લોભામણી લાલચો આપી રૂપિયા પડાવતો હતો.
કુલ એકવીસ જણાના એણે અલગ અલગ રકમ ઉઘરાવેલી હતી અને અલગ અલગ રકમ ઉઘરાવીને જે લોકો આ જે રકમ ઉઘરાવી એ લોકો પોતે શીપમાં જે કોર્સ કરવાનો એ કોર્સ કરેલો હોય એના જ પૈસા ઉઘરાવેલા હતા અને લગભગ સાઠ લાખથી વધુની રકમ ઉઘરાવેલી હતી. જે વાત પોલીસના ધ્યાને આવતા એકત્રીસ ડિસેમ્બરના રોજ આ બાબતે ગુનો દાખલ કરેલો હતો. એક દસ બે હજાર ત્રેવીસથી એકત્રીસ પાંચ બે હજાર ચોવીસ દરમિયાન આ લોકોએ પૈસા ચૂકવેલા હતા અને આ આરોપી કોણ છે એનું માત્ર નામ મળેલું હતું અને એનો મોબાઈલ નંબર મળેલો હતો. જે બાબતે પોલીસ તપાસ કરતી હતી. અગાઉ પણ તેનું મુંબઈ લોકેશન મળતા મુંબઈ પોલીસ તપાસમાં ગઈ હતી, પરંતુ ત્યાં એ મળી આવેલ ન હતો. આ આરોપી વિનય સોલંકી કરીને જે પોતે દીવમાં રહે છે અને જેની તપાસ પોલીસ કરતી હતી, જે દરમિયાન એણે મુંબઈ ખાતેની એક હોટલમાંથી પકડી પાડવામાં આવેલો હતો. તપાસ દરમિયાન એણે ગોરખપુરમાં પણ આવો એક ગુનો કરેલો, જેનો ગુનો એ બાબતની તપાસ હાલમાં ગોરખપુરમાં ચાલી રહી છે અને ગોરખપુરમાં પણ ગુનો દાખલ થયેલો છે. અને બીજા અન્ય લોકોની તપાસ પોલીસ કરી રહી છે કે જેણે પણ આ શીપમાં નોકરી રાખી અને ઊંચા વળતરની લાલચ આપી જેની જોડે પૈસા લીધેલા છે એની પણ પોલીસ હાલમાં તપાસ કરી રહી છે. હાલમાં તપાસ દરમિયાન એવું જાણવા મળ્યું હતું કે પોતે સટ્ટાનો શોખીન હતો, જેમાં એણે પૈસા વાપરી કાઢેલા છે અને રિમાન્ડ લેવાની તજવીજ હાલમાં ચાલુ છે. એ દરમિયાન અન્ય કોઈ પણ આમાં પૈસા રોકેલા હોય અને પૈસા આપેલા હોય જેની પણ પોલીસ તપાસ કરશે. છેતરપિંડી કરેલી છે એ છેતરપિંડી દરિયા કાંઠા વિસ્તારમાં જે લોકો રહેતા હોય, નવસારીથી દીવ સુધીમાં જે લોકો રહેતા હોય એની જોડે પૈસા ઉઘરાયેલા છે અને અહીંથી મોટાભાગના લોકો શીપમાં નોકરી કરે છે, જે વાતથી એ પૂરેપૂરો વાકેફ છે અને એની લાલચ આપી એણે આ છેતરપિંડી આચરેલ છે.
નરોલી ઓરિયન વિલા સોસાયટીમાં ચોરીનો પ્રયાસ કરતો ઈસમ કેમેરામાં કેદ. દાદરા નગર હવેલીના નરોલી ગામમાં ચોરીઓનો સિલસિલો યથાવત જોવા મળી રહ્યો છે. છેલ્લા બે મહિનામાં વીસથી વધુ ઘરોમાં ચોરીની ઘટનાઓ બની છે, જેમાંથી એક પણ આરોપીઓને પોલીસ પકડવામાં સફળ થઈ નથી, જેથી પોલીસ પેટ્રોલિંગ સામે પણ સવાલો ઉઠી રહ્યા છે. નરોલી ચાર રસ્તાથી નજીક ઓરિયન વિલા સોસાયટીમાં અઠ્યાવીસમી ડિસેમ્બરના રોજ મોડી રાત્રે ઘરના પાછળના ભાગેથી દિવાલ કૂદીને ઘરમાં ચોરીના ઈરાદે ઘૂસવાનો ચોર પ્રયાસ કરી રહ્યો હતો. તે સમયે કેમેરા સાથે એલર્ટ મેસેજ સાયરન વાગવાનું શરૂ થઈ જતા ચોર ઈસમ ત્યાંથી ફરી દિવાલ કૂદીને ભાગી ગયો હતો. આ જ રીતે ત્રીસમી ડિસેમ્બરના રોજ પણ આ જ સોસાયટીમાં બીજા ઘરમાં પાછળથી ચોર દિવાલ કૂદી ઘૂસવાનો પ્રયાસ કરી રહ્યો હતો. તે સમયે અવાજ આવતા ઘરના રહીશો જાગી જતા તેઓએ લાઇટ ચાલુ કરતા ચોર ફરી દિવાલ કૂદીને ફરાર થઈ ગયો હતો. આ આખી ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી. બીજા દિવસે આ આખી ઘટના અંગે નરોલી પોલીસને જાણ કરવામાં આવી હતી. પોલીસની ટીમે આવી સીસીટીવી ફૂટેજના આધારે વધુ તપાસ હાથ ધરી છે.
ઉલ્લેખનીય છે કે નરોલી ગામમાં ચોરી, લૂંટફાટ અને ચેન સ્નેચિંગ જેવી ઘટનાઓ વારંવાર બની રહી છે, પરંતુ એક પણ આરોપીઓ હાથ લાગતા નથી. ચોરોને પણ પોલીસનો કોઈ જ ડર ના હોય એવું લાગી રહ્યું છે. ભારતીય જનતા પાર્ટીના ચાલી રહેલા સંગઠન પર્વ હેઠળ સંઘ પ્રદેશ દાદરાનગર હવેલી, દમણ અને દીવ પ્રદેશના પ્રદેશ પ્રભારી દુષ્યંતભાઈ પટેલના માર્ગદર્શન અને પ્રદેશ અધ્યક્ષ દીપેશભાઈ ટંડેલની અધ્યક્ષતામાં પ્રદેશ ભાજપ દ્વારા મંડળ અધ્યક્ષોની રચના કરવામાં આવી હતી, જેમાં કચ્છીગામ મંડળ અધ્યક્ષ તરીકે મનીષભાઈ પટેલની નિમણૂક કરવામાં આવી હતી. કચ્છીગામ મંડળ અધ્યક્ષ બનેલા મનીષભાઈ પટેલનું આજરોજ માજી સાંસદ લાલુભાઈ પટેલના નેતૃત્વમાં તેમના નિવાસસ્થાને કચ્છીગામ મંડળના સભ્યો અને ભાજપ કાર્યકર્તાઓએ પુષ્પગુચ્છ આપી સ્વાગત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે માજી સાંસદ લાલુભાઈ પટેલ, તરુણાબેન પટેલ, કચીગામ મંડળના પૂર્વ અધ્યક્ષ ગણેશભાઈ ભંડારી, હિતેશ ભંડારી અને તેમના ગ્રુપ વતી નવા નિમાયેલા મંડળ અધ્યક્ષ મનીષભાઈ પટેલને શુભકામનાઓ પાઠવવામાં આવી હતી. મંડળ અધ્યક્ષ મનીષભાઈ પટેલે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીની જનકલ્યાણકારી યોજનાઓને જનતા સુધી પહોંચાડવાની બાંહેધરી આપી હતી. માજી સાંસદ લાલુભાઈ પટેલના નેતૃત્વમાં કચીગામ મંડળ અધ્યક્ષ તરીકે નિમાયેલા મનીષભાઈ પટેલનું સ્વાગત કરવામાં આવ્યું હતું.
આપણે નાઇન્ટી થ્રી મળે. મને જે પાર્ટીએ જિમ્મેદારી આપી છે તે નિભાવવાની મેં કોશિશ કરીશ અને પાર્ટીને અગાડી વધારવા મેં પ્રધાનમંત્રીની જે યોજના છે તેને મેં લોકો સાથે લોકોને અગાડી વધારવાની કોશિશ કરીશ મેં.
ભારતીય જનતા પાર્ટી દ્વારા મનીષભાઈ પટેલને કચ્છીગામના મંડળ અધ્યક્ષ બનાવ્યા એ બદલ પૂર્વ સાંસદ શ્રી લાલુભાઈ પટેલના ઘરે અમે મનીષભાઈ પટેલને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ દ્વારા સન્માનિત કરવાનો કાર્યક્રમ રાખેલો હતો અને મનીષભાઈ પટેલ એની જિમ્મેદારી ખૂબ સારી રીતે નિભાવશે અને પાર્ટી માટે કામ કરશે અને પાર્ટીને આગળ લઈ જશે અને સારામાં સારું કામ કરશે એવી અપેક્ષા. મનીષભાઈ પાર્ટી માટે સારું કામ કરશે.
દમણમાં આરએસએસના શતાબ્દી વર્ષના ઉપલક્ષમાં સંઘ શતાબ્દી સંગમનો એકત્રીકરણ કાર્યક્રમ યોજાયો. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ આરએસએસના શતાબ્દી વર્ષના ઉપલક્ષમાં સંઘ શતાબ્દી સંગમના એકત્રીકરણ કાર્યક્રમનું દમણના ભેંસરોડ ખાતે કોલેજ ગ્રાઉન્ડમાં આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં દોઢસો જેટલા સ્વયંસેવકો ઉપસ્થિત રહ્યા હતા અને બાલ સ્વયંસેવકોની વિશેષ ઉપસ્થિતિ ખાસ પ્રોત્સાહક રહી હતી. ઓગણીસો ને પચીસમાં નાગપુરના મોહિતેવાડે મેદાન ખાતે દસથી વીસ બાલ તરુણો સાથે પ્રારંભ થયેલ સંઘની શાખા આજે દેશના નાગરિક ક્ષેત્રમાં વસ્તી સુધી અનેક સ્તરે મંડળ અને ગામો સુધી વિસ્તરી છે. ડૉક્ટર કેશવરાવ બલિરામ હેડગેવારે રોપેલું સંઘબીજ આજે વટવૃક્ષ બની તેનું શતાબ્દી વર્ષ ઉજવી રહ્યું છે, ત્યારે ભારતની આઝાદીના ચૌદ વર્ષ બાદ આઝાદ થયેલા દમણમાં સંઘના દોઢસોથી વધુ સ્વયંસેવકોની ઉપસ્થિતિમાં એકત્રીકરણના કાર્યક્રમને દમણના હરગામ શાખાના ઉદ્દેશ અને સફળ બનાવવા સંઘનાદ પેદા થયો છે. આ કાર્યક્રમના મુખ્ય અતિથિ તરીકે દમણના એડવોકેટ સંજયભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. મુખ્ય વક્તા તરીકે વલસાડ જિલ્લા સંઘ સંચાલક આનંદભાઈ પુંપુટકરે ઉપસ્થિત રહી માર્ગદર્શન આપ્યું હતું. આ કાર્યક્રમ દમણ તાલુકા કાર્યવાહ યોગેશભાઈ ભાણાભાઈ પટેલના માર્ગદર્શનમાં કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં નાગરિકો અને માતૃશક્તિની પણ વિશેષ ઉપસ્થિતિ રહી હતી. આ કાર્યક્રમને સફળ બનાવવામાં દમણ તાલુકા કાર્યવાહક, તાલુકાની શારીરિક ટોળી, વ્યવસ્થા ટોળી, જાગરણ ટોળી, ઘોષ ટોળી અને કાર્યકર્તાઓનો સક્રિય સહયોગ રહ્યો હતો.